ખરેખર આ લેટર બોમ્બ નથી, મેં પ્રજાને જાણવા માટે આ લેટર એક લખ્યો છે. એટલા માટે નારાજગીનો લેટર લખ્યો છે કે જાહેર જીવનમાં 2 દાયકાથી હું ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યો છું, અવિરત કરી રહ્યો છું, 24 કલાક હું કામ કરી રહ્યો છું અને કરતો આવ્યો છું અને કરવાનો પણ છું. સાથે સાથે મારે તમને એબીપીના ન્યૂઝ પરથી તમને વાત કરવી છે કે મારી વ્યથા, એ વ્યથા મારી હું નહીં પ્રધાન જણાવું તો એ અંદર ને અંદર રહેશે, મારી અંદર રહેશે. પરંતુ મારે આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ગઈકાલે નારાજગી વ્યક્ત કરવાનો મને લાગ્યું કે આજે હું વ્યક્ત કરું કે લગભગ તો ઘણા વર્ષોથી હું દુઃખી તો હતો જ, નારાજગી તો મારી હતી કે કઠલાલના ગામડાઓ એક વખતનો 2000ની આસપાસની સાલ, એ વખતે ખેડા લોકસભામાં દિનશા પટેલ જીતતા. આ આખો કઠલાલ વિસ્તાર કોંગ્રેસનો વિસ્તાર હતો. આઝાદી પછી ભાજપનું કમળ કોઈ જગ્યાએ ખીલ્યું નહોતું આજ દિન સુધી. પરંતુ શ્રદ્ધેય નરેન્દ્ર મોદીજી એ વખતે મુખ્યમંત્રી હતા અને અમારે મળવાનું થયું કે આ કઠલાલનું શું કરશો? ને એ વખતે ખરેખર તો સુંદરસિંહ ચૌહાણ હતા, એ હાલમાં આપણી વચ્ચે નથી, પરંતુ એમનો પણ આભાર વ્યક્ત કરું છું કે મારા જેવા નાનામાં નાના વ્યક્તિ, ગામડાના વ્યક્તિ એને ટિકિટ આપી. ટિકિટ 2007માં મને આપી. હું ખરેખર 2007માં ચૂંટણી હારી ગયેલો, સંજોગવશાત પેટા ચૂંટણી આવી. 2010માં પેટા ચૂંટણી આવી અને મને ફરીથી નરેન્દ્રભાઈએ ટિકિટ આપી. અને ટિકિટ આપ્યા પછી એના ગામડાઓ લગભગ 10થી 12 ગામડાઓ એવા છે કે એમાં એક ગામડામાં 8થી 10 વોટ પણ ભાજપ ના પડે. અને કમિટેડ વોટ, એવા નહીં કે 1000 વોટનું 1500 વોટનું આ ગામ છે, 2000, 3000, 4000 વોટનું આવું ગામ, આવા ગામડાઓ 12થી 15 ગામડાઓ એવા ગામડાઓ જ્યાં આપણે ભાજપનો ખેસ પણ પહેરીને ના જઈ શકીએ. જો ભાજપનો ખેસ પહેરીને જઈએ તો ગામ આવે એટલે અંદર ડેકીમાં ખેસ મૂકી દેવું પડે એવા દિવસો હતા. 2007, 2010, 2000ની સાલની વાત કરું તો એવો સમય હતો. એ વખતે નરેન્દ્રભાઈ ટિકિટ આપી અને આ ગામડાઓને અમારે ભાજપમાં લાવવા, ભાજપની વિચારધારા, કોંગ્રેસની વિચારધારા તો હતી જ, પરંતુ વિચારધારા ભાજપની બદલવા માટે કેટલી મહેનત અમે કરીએ છીએ. જે ગામોથી 8 વોટ ભાજપને મળતા હતા એ લોકોને ઘરે ઘરે જઈને એ લોકો પૂછતા ગામ લોકો કે 8 વોટ કોણ નોખી આવ્યું.
ધારો કે કાકરખાડમાં લાઈવ હું કરવા માગું છું. કાકરખાડના મને પૂછ્યા વગર તમે જજો, કાકરખાડ ગામ એક એવું ગામ છે કે 8 વોટ પડેલા એ વખતના સમયમાં એના ગામ લોકો શોધતા કે આ વોટ કોણ નોખી આવ્યું, કોંગ્રેસમાંથી નોખવાની જગ્યાએ ભાજપમાં કોણ નાખે, એને શોધો એકાએકને, અને એ લોકો શોધતા એવા દિવસો હતા અને એમને ધીરે ધીરે આગળ લાવીને ભાજપમાં આપણે જોડ્યા. હાલમાં ચૂંટણી અમૂલ ડેરીની ચાલી રહી છે. અમૂલ ડેરીની ચૂંટણી એટલે વિશ્વની સૌથી મોટી ચૂંટણી અમૂલ ડેરી. હવે આખા વિશ્વની નજર અમૂલ ડેરી પાછળ છે. અમૂલ ડેરીમાં અને બીજી એક વાત કરું તો કોંગ્રેસના ધારાસભ્યની પણ વાત કરું, કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્યની પણ વાત કરું તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્ય અત્યારે અમારું કોઈ સાંભળતા નથી. જૂના અમારા કાર્યકર્તાઓ છે જે 2000ની સાલની, 2002ની, 2007ના સાલ વખતે મારી હાથે જે ભાજપમાં લાવવા માટે જેને મહેનત કરી, જહેમત કરી છે કે તમે ભાજપમાં આવો, ભાજપની વિચારધારામાં તમે આવો, એ વખતે જેણે મહેનત કરી છે એ બધા અત્યારે હોશિયાર છે. સાઈડમાં છે મારા જેવા કાર્યકર્તાઓ ઘણા. એ કાર્યકર્તાઓની વેદના સમજીને મેં ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમે જણાવ્યું કે તમે મારી પાસે આવશો, ભલે હું જૂનો, પરંતુ તમે જે કામગીરી કરી છે એ મને ખ્યાલ છે, હું જાણું છું. અને હાલમાં જે ધારાસભ્ય ભાજપમાં આવ્યા છે એમનો કોઈને ફોન ઉપાડવો નહીં, કોઈ જગ્યાએ જવું નહીં, અને એમની ગળથૂથી છે જે કોંગ્રેસમાંથી આવેલા છે ભાજપમાં અને કોંગ્રેસના જ નું જ વલણ કરી રહ્યા છે, એમના જ માણસો સાથે રાખવા, એમના કામો કરવા.
તમે કોઈ તૈયારી કરી હતી આ ચૂંટણી લડવા માટે?
સાથે
જે
એ જ વાત કરી રહ્યો છું, એ વાત કરી રહ્યો છું. સાથે સાથે ગઈકાલે તમે જોયું છે ટીવીના માધ્યમથી કે અમૂલ ડેરી માટે જે મેન્ડેટ જાહેર થયા એ લગભગ 75% ઉમેદવારો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે. કઠલાલની વાત કરું તો કઠલાલમાં ગેલાજી બાવાજી, ગેલાજી માનસી ઝાલા, એ પણ ગોગજીપુરાના, એ પણ કોંગ્રેસમાંથી આવ્યા. રાજુભાઈ ઝાલા ધારાસભ્ય છે, એ પણ કોંગ્રેસમાંથી આવ્યા. સાથે સાથે તાલુકા પંચાયત પ્રમુખ છે એ બનાવેલા છે, એ પણ કોંગ્રેસમાંથી આવ્યા. મેં અમદાવાદના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસમાંથી આવેલા, એ એવા એવા ઘણાય છે જેથી 75%ના ટિકિટો ભાજપમાં આવેલા આપી છે. સન્માન જળવાતું નહીં, મારા કાર્યકર્તાઓનું પણ સન્માન નહીં જળવાતું. નાના મોટા કાર્યક્રમો પાર્ટીના હોય તે છતાં પણ અમને કોઈ જાણ કરવામાં આવતી નહીં, એટલે અમને સાઇડલાઇન કરી દીધા છે. અમને જૂના કાર્યકર્તાઓ, હું પૂર્વ ધારાસભ્ય છું, હાલના ધારાસભ્ય તો જુનિયર હશે, એના કરતાં હું વધારે મેં દિવાળી જોઈ જશે, ઘણી દિવાળીઓ મેં જોઈ જશે.
એમણે જે ઘંટીનો લોટ ખાધો છે ને, એના 17 ઘંટીનો લોટ તમે ખાધેલો છે. મારી વિચારધારા તો ભાજપની છે, એ તો ચોક્કસ છે. અને અત્યારે હું હોશિયાર છું. નારાજગી વ્યક્ત કરવાનું કારણ એવું છે કે નાના મોટા કાર્યક્રમમાં અમને બોલાવો, અમે તમે અડચણરૂપ નહીં થઈ. ભલે તમે કોંગ્રેસમાંથી આવ્યા, તમને આવ્યા, તમને સ્વાગત છે, તમને અમે સ્વીકાર્યા છે, તમને ખભે બેસાડીને ફર્યા છીએ અને જીતાડ્યા છીએ. અને સાથે સાથે અમૂલની ચૂંટણીમાં મેં પણ દાવેદારી કરી હતી, એટલે અમને વિશ્વાસ હતો કે એક ધારાસભ્ય ગોગજીપુરાના છે, એ જ ગામનાને ફરી પ્રાધાન્ય નહીં આપે, મને તો આપશે. જૂનો છું, જૂનો પૂર્વ ધારાસભ્ય છું, પૂર્વ ઉપાધ્યક્ષ પર રહી ચૂકેલો છું, છતાં પણ મને ટિકિટ આપશે. એટલે મને ટિકિટની નારાજગી હાલમાં નથી, મને પદની નારાજગી નથી. મને ઉપાધ્યક્ષ પણ બનાવેલો નરેન્દ્રભાઈ, એટલે મને કે એવું મોટો હોદ્દો આપી દે એટલે નારાજ છું એવું નહીં, પરંતુ મારા એ વખતના કાર્યકર્તાઓ જૂના છે, એ પણ હોશિયાર છે અને હું પણ હોશિયાર છું, અને નાના મોટા કાર્યક્રમમાં પણ મને બોલાવતા નથી, એટલે વધારે દૂર કર્યો છે મને.
પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી એ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે, અમારા બધાના સન્માન્ય છે. પરંતુ એમણે જે ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર જે એક લેટર વાયરલ કર્યો, આજે ઇન્ટરવ્યૂમાં પણ એમણે જે આક્ષેપો કર્યા એ તમામ આક્ષેપો પાયા વિહોણા છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરું તો એમનું લેટરમાં એવો ઉલ્લેખ હતો કે પાર્ટીમાં અમારી કદર થતી નથી. તો ભારતીય જનતા પાર્ટીએ 2007ની અંદર કઠલાલ વિધાનસભામાંથી એમને ઉમેદવાર તરીકે મોકલ્યા હતા. એ જ રીતે 2010ની અંદર બાય ઇલેક્શન આવ્યું તો બાય ઇલેક્શનની અંદર પણ એમને ઉમેદવાર બનાવ્યા. 2012ની અંદર ઇલેક્શન આવ્યું એ વખતે પણ એ જ વિધાનસભા લડ્યા હતા. 2017ની અંદર વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે પણ એ લડ્યા હતા. પાર્ટીએ પ્રદેશના ઉપાધ્યક્ષ બનાવ્યા હતા. હમણાં તાજેતરમાં તાલુકા પંચાયતની ચૂંટણી ગઈ તો એમના ભત્રીજાના દીકરાની વાઈફને તાલુકા પંચાયતની ટિકિટ પાર્ટીએ આપીને તાલુકા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈને આજે તાલુકા પંચાયતની અંદર એ પણ સેવાઓ આપી રહ્યા છે. એ જ રીતે એમના ભત્રીજાને પણ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા હતા. ત્યારે પાર્ટી જો આટલું બધું આપતી હોય છતાં એ પાર્ટીમાં અવગણના થાય છે આવી વાત કરતા હોય, વાત તદ્દન પાયાવિહોણી છે. વાત રહી ધારાસભ્ય તરીકે મારા ઉપર આક્ષેપો કરવાની, તો સન્માન્ય કનુભાઈ સાહેબે જે આક્ષેપો કર્યા છે એ તદ્દન પાયાવિહોણા છે. 2017ની ચૂંટણી પછી 2022ની ચૂંટણી પહેલાં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો. જે પહેલાં હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ હતો અને જિલ્લા પંચાયતનો વિરોધ પક્ષનો નેતા હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને અહીંયાથી આ વિસ્તારમાંથી ઉમેદવાર તરીકે મોકલ્યો. ત્યારે કપડવંજ અને કઠલાલની જનતાએ મારા ઉપર ભરોસો કર્યો, પાર્ટી ઉપર ભરોસો કર્યો, યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વ ઉપર ભરોસો કરી અને આ વિસ્તારમાંથી 33,000થી પણ વધુ જંગી લીડથી મને ચૂંટીને આ વિસ્તારનું નેતૃત્વ કરવાની તક આપી છે. ત્યારે પાર્ટીના કાર્યક્રમો હોય, સરકારી પ્રોગ્રામ હોય તો કાયમના માટે એમનું માન સન્માન જળવાય માટે અમે એમને દરેક પ્રોગ્રામની અંદર હાજર રહેવા માટે આમંત્રણ પણ આપતા હોય છે. પરંતુ ખબર નહીં એમને શું આવું મગજમાં આવ્યું તો એમણે આ લેટર વાયરલ કરવો પડ્યો હોય તો એમને જ ખબર હોય. અમૂલ સંઘની ચૂંટણીની વાત કરવા જઈએ તો અમૂલનું ઇલેક્શન ટૂંક સમયની અંદર યોજાવાનું છે, ત્યારે એમાં ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે જ્યારે અમૂલની મતદાર યાદી તૈયાર થતી હતી એ વખતથી લઈને આજ દિન સુધી સતત 8 મહિનાથી હું કઠલાલ બ્લોકમાં અમૂલના ડિરેક્ટર માટે લડવા માટે હું પોતે તૈયારી કરતો હતો. ઠરાવ કરાવવાની વાત હોય, તમામ મતદારોને મળવાનું હોય, સંમેલન કરવાનું હોય, તમામ પ્રક્રિયા મેં કરી. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કર્યો કે એમપી, એમએલએ અને જિલ્લા પ્રમુખોને ઇલેક્શન લડાવવાનું નથી, તો મેં એક પણ મિનિટનો વિચાર કર્યા સિવાય પાર્ટીને સ્પષ્ટ કીધું કે પાર્ટીનો નિર્ણય મને શિરોમાન્ય છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી બાકીના 4 દાવેદારમાંથી જેને પણ પસંદગી થશે અને ધારાસભ્ય તરીકે હું ચૂંટીને લાવીશ અને અમૂલનું બોર્ડ ભારતીય જનતા પાર્ટીનું બને અને ખેડૂતોના હિત માટેના નિર્ણયો લેવાય એ માટે હું પાર્ટીને સમર્થન કરું છું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.